સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ, સલાલ અને હિંમતનગર વિસ્તારમાં ખેડૂતો દ્વારા ડાંગરનું મોટા પાયે વાવેતર કરવામાં આવે છે. ખાસ કરીને ગુજરી અને ગુજરાત 17 જેવી જાતોનું વાવેતર મોટા પ્રમાણમાં થતું હોય છે. મળતી માહિતી મુજબ સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ, સલાલ અને હિંમતનગર વિસ્તારમાં ખેડૂતો દ્વારા ડાંગરનું મોટા પાયે વાવેતર કરવામાં આવે છે. ખાસ કરીને ગુજરી અને ગુજરાત 17 જેવી જાતોનું વાવેતર મોટા પ્રમાણમાં થતું હોય છે. હવે વિસ્તારમાં બાસમતી ડાંગરના પણ ખેડૂતોએ વાવેતરની શરૂઆત કરી છે. સાબરકાંઠા જિલ્લામાં હવે સ્થાનિક ડાંગરની જાતો સાથે બદલાયેલા સમયની બાસમતી ડાંગરનું વાવેતર શરૂ થયું છે. હિંમતનગર અને પ્રાંતિજ તાલુકામાં ખાસ કરીને ડાંગરનું વાવેતર મોટા પ્રમાણમાં થતું હોય છે. આ વિસ્તારની ડાંગરની જાત સલાલની ડાંગર 17 જાણીતી છે. આ ઉપરાંત ગુજરી ડાંગર પણ અહીં મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવે છે. હવે સાબરકાંઠામાં બાસમતી ડાંગરની ખેતીની શરૂઆત થઈ છે. અહીં કેટલાક ખેડૂતોએ પરંપરાગત ડાંગરની ખેતીને બદલે બાસમતી જાતના ચોખાનું ઉત્પાદન થાય એ માટે બાસમતી ડાંગરનું વાવેતર શરૂ કર્યું છે. અગાઉના વર્ષોમાં ખેડૂતોએ કરેલા પ્રયાસથી સફળતા મળતા હવે ખેડૂતોએ બાસમતી ખેતીનું વાવેતર શરૂ કર્યું છે. બાસમતી ડાંગરની ખેતી શરૂ થવાને લઈ સ્થાનિક ખેડૂતો માટે હવે આવકમાં પણ વધારો થવા માટે નવી દિશા મળી છે. બાસમતી ડાંગરનું ઉત્તર ભારતમાં મોટું બજાર છે અને બાસમતી ડાંગરથી ઉત્પાદિત ચોખા નિકાસ પણ મોટા પ્રમાણમાં કરવામાં આવતા ભાવ પણ સારા મળતા હોય છે. આ કારણથી જ હવે ખેડૂતોએ બાસમતી ડાંગરની ખેતીની શરૂઆત કરી છે. સલાલ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં હવે બાસમતી ડાંગરના વાવેતરમાં વધારો થયો છે. આવી જ રીતે હિંમતનગરના હડિયોલ ગામના ખેડૂતે બાસમતી ડાંગરનું વાવેતર કર્યું છે.
વિપુલભાઈએ બાસમતી ડોગરનું વાવેતર કર્યું છે. તેનું ઉત્પાદન એ સારું મળે છે, તેના ભાવે સારા મળે છે, પણ ગુજરાતમાં કોઈ જગ્યાએ એનું ખરીદ કેન્દ્ર નથી. એક સરકારનું ભલામણ છે કે એનું ખરીદ કેન્દ્ર ચાલુ કરે, કારણ કે આ બાસમતી ડાંગર વેચવા માટે કોટા અથવા બુંદી જવું પડે છે. એના લીધે ખેડૂતોને સમય હોય છે, એટલે અમારા વરસાદી વાતાવરણ ઘેર સંગ્રહ કરવાનો ટાઈમ નહીં હતો, એના લીધે લોકો વાવતા નથી.
શું નામ?
અશોકભાઈ પટેલ.
શું કહેશો વિપુલભાઈ, આ રંગની ખેતી કરી રહ્યા છો, કેટલું વાવેતર થઈ રહ્યું છે, ક્યાં વેચવા જવું પડતું છે, કઈ રીતનું માલ એક્સપોર્ટ થતો હોય છે?
આખા ગુજરાતમાં લોકલ વેરાયટીનું વાવેતર થતું હોય છે ડાંગરનું. મોટાભાગે એમાં ગુજરી છે, ગુજરાત 17, ગુજરાત 13 એવા પ્રકારનું વાવેતર થાય છે, જેનું ઉત્પાદન મળે છે, પરંતુ બજારમાં એનો ભાવ થોડો ઘણો ઓછો મળતો હોય છે. એના અનુસંધાને અમે છેલ્લા દસેક વર્ષથી આખા ગુજરાતમાં સૌપ્રથમ સાબરકાંઠા જિલ્લામાં બાસમતી ડાંગરનું વાવેતર ચાલુ કરેલ છે, જેનું ઉત્પાદન લગભગ ગુજરીની સમકક્ષ ગણાય છે, પરંતુ ભાવ ગુજરી કરતાં થોડો વધારે મળે છે, જેના કારણે ખેડૂતને થોડો મહદઅંશે ફાયદો થતો હોય છે. આ જે બાસમતી ડાંગરમાં પણ ઘણી બધી વેરાયટી આવે છે, 11 21, 17 18, 18 85, અને આના જે ચોખા નીકળતા હોય છે બધા મોટાભાગના ચોખા એક્સપોર્ટ થતા હોય છે, જે મોટાભાગે સાઉદી અરેબિયન કન્ટ્રી, યુરોપિયન કન્ટ્રીમાં થતા હોય છે.
આ વેચવા માટે આપણે ક્યાં જવું પડતું હોય છે ખાસ?
આનું વેચાણ અર્થે ગુજરાતમાં કોઈ માર્કેટ અવેલેબલ અત્યારે નથી, પરંતુ વેચાણ અર્થે રાજસ્થાન અથવા પંજાબ, હરિયાણા લાઈન પર જવું પડતું હોય છે, જેમાં આપણને નજીક કોટા અને બુંદીનો મંડી પડે છે, તો અમે કોટા અથવા બુંદી આનો વેચાણ અર્થે જઈ રહ્યા છીએ.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.